જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. અત્યારે જ્યારે સ્વાભિમાનની વાત હાલી રહી છે ત્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા જે રૂપાલા સાહેબે જે બેન દીકરી અને માતાઓનો જે અપમાનિત કર્યું છે તે માટે હું જગુભા વેલુભા જાડેજા, ગામ ડાભુંડા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને ભારત અને ભાજપ માટે ખૂબ સારી કામગીરી કરી તે માટે હું આજ ભારતીય જનતા પાર્ટી અને ભાજપનો બહિષ્કાર કરું છું અને જેટલું બને એટલું હું ભાજપ વિરોધ કોંગ્રેસમાં મત નખાવીશ. અને મારો સ્વાભિમાન અને મારી બેન દીકરીની જ્યારે વાત આવતી હશે ત્યારે હું જો એ કામ ન કરું તો મારા જાતમાંથી મને કલંક છે. અને બીજું, જ્યારે રાવણ સીતામૈયાને હરણ કરીને જતા હતા, સીતામૈયાનું જ્યારે હરણ કરીને રાવણ જતો હતો ત્યારે જટાયુને ખબર હતી કે હું રાવણને પહોંચીશ નહીં, પણ જટાયુને એમ થયું કે હું જો બેસી રહીશ અને જો સીતામૈયાને બચાવવા માટે નહીં જાઉં, ભલે હું સીતામૈયાનો બચાવી નહીં શકું, ભલે હું રાવણને પહોંચી નહીં શકું, પણ મારાથી જે થાય એ કામ કરીશ. ભલે હું આ તાનાશાહી સરકારને હરાવી નહીં શકું કે એને પહોંચી નહીં શકું, પણ મારાથી જેટલું થશે એટલો હું બહિષ્કાર કરીશ અને આ તાનાશાહી સરકાર સામે હું લડત કરીશ. એટલે જટાયુ જે થયું એ કામ કર્યું હતું. એટલે આ જટાયુનું જ્યારે રામાયણ વંચાતી હશે ત્યારે જટાયુનું નામ લેવામાં આવતું હશે. એટલે હું મારી સમાજ માટે જેટલું થશે એટલું કામ કરીશ. અને હું અઢારે આલમ અને અઢારે કોમની હું બે હાથ જોડી અને નમ્ર નિવેદન કરું છું કે અમે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ જો તમને ક્યારે પણ કામ આવ્યા હોઈએ, સારા કામો માટે કોઈ તમારા કાર્ય સારા કર્યા હોય, તમારા કામ સારા કર્યા હોય અને અમે દરબાર સમાજ જો તમને કાંઈ કામ આવ્યું હોય તો આજે તમારે અમારો ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે અને તમારે અઢારે આલમને અમારી સાથે રહી અને આ તાનાશાહી સરકારને આપણે જવાબ આપવાનો છે. જ્યારે એક સમય એવો આવ્યો હતો કે આ તાનાશાહી સરકારને પાટીદાર સમાજ કે પટેલ સમાજની જરૂર નથી, 18 18 નવજુવાનોને મારી નાખ્યા હતા, ત્યારે પણ આ સરકાર હતી. એક સમય એવો આવ્યો હતો કે આ લોકોને ભરવાડ સમાજની જરૂર નથી, એમના ગાયો વાછડા એ ઉપાડવાની આ જ સરકારે તાકાત ધરાવી હતી. પણ ત્યારે મારી બહેનો માતાઓ રોડમાંથી આવી, માલધારીની બેન દીકરીઓ, અને એમને આ ગાયો કે ભેંસો કોઈ લેવા નથી દીધી સરકારને. પછી એક સમય એવો આવ્યો હતો કે મારા કિસાન ભાઈઓ, મારા ભારત દેશનો તાત, મારા ભારત દેશની રોજીરોટી જેને કિસાન કહેવાય છે, એના માટે કેટલો ટાઈમ સુધી દિલ્હીના દરવાજે મારા કિસાન ભાઈઓ બેસી રહ્યા હતા. કેટલાને કોઈને મારવામાં આવ્યા, કોઈને કાંઈ કરવામાં આવ્યા, પણ તોય આ તાનાશાહી સરકાર પાછળ હટી નથી. એ જ આ તાનાશાહી સરકાર છે. અને એક સમય એવો આવ્યો હતો કે આ સંવિધાનને ખતરો છે, સંવિધાન બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને આજ ખતરો છે. એટલે હું દરેક વ્યક્તિને, દરેક જ્ઞાતિને, દરેક બંધુઓને, દરેક માતાઓને, દરેક બહેનોને હું હાથ જોડી બે અને નમ્ર વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજ જો તમને ક્યાંય પણ કામ આવ્યો, ક્ષત્રિય સમાજ તમારા માટે કાંઈ પણ કર્યું હોય અઢારે આલમ માટે, તો આજ તમને હાથ જોડીને હું વિનંતી કરું છું કે હવે આપણા બધાને જાગવાનો વારો. બહુ થઈ ગઈ વિકાસની વાતો, બહુ થઈ ગયો વિકાસ, વિકાસ, વિકાસ ને વિકાસ. આ તમે ડીઝલ પેટ્રોલનો ભાવ તો જુઓ, તમે કોઈક ગરીબ માણસને દાળ, ભાત, ચાવલ એની પૂછા તો કરી જુઓ. કોઈક માણસને એ તો પૂછા કરો તમે કે આટાનો ભાવ શું છે. કોઈક માણસને તમે એ તો પૂછા કરો કે જ્યારે તમારા ઘર પાડી નાખ્યા, તમને ઘર નવું બનાવી આપ્યું, રોડ માથે જ્યારે વ્યક્તિ અહીંયા ચડે છે, રોડ માથે અમે ગાડીનો ટેક્સ ભરીએ છીએ, પછી રોડ ટેક્સ ભરીએ છીએ, એ ન હોય ફાસ્ટ ટ્રેક હોય તો ડબલ રૂપિયા. આ તાનાશાહી સરકાર છે કે નથી? બીજું શું છે? એટલે હું નમ્ર વિનંતી કરું છું, નમ્ર નિવેદન કરું છું અઢારે આલમને કે બે હાથ જોડી હવે આપણે સમય આવી ગયો છે જાગવાનો, અને નહીં જાગીએ અને નહીં આમનામ સૂતા રહેશું તો હવે સંવિધાનને 100% ખતરો છે, ખતરો છે, ખતરો છે અને ખતરો છે. એટલે હું અઢારે આલમને વિનંતી કરું છું કે આપ સર્વે જોઈ વિચારી અને ક્યાં મત કરવો, કેમ કરવો. બહુ થઈ ગયો હવે વિકાસ, બહુ થઈ ગયો હવે આ તાનાશાહી સરકારની જુલુમ. આજ કોઈ વ્યક્તિ નિર્દોષ હોય છે, કોઈ વ્યક્તિનો કાંઈ ગુનો નથી હોતો, તો પણ એને જેલમાં નાખી દેવામાં આવે છે. ભાજપ વિશે કોઈ બે શબ્દ બોલ્યા તો એને જેલ ભેગો કરી દેવામાં આવે છે. અને આજ પણ ભાજપની સત્તા માથે મારે ના બોલવું પડે, પણ મારે બોલવું છે. આજ ના બોલું તો ક્યારે બોલું? જ્યારે મારા સંવિધાનની વાત આવી છે, મારા ચરિત્રની વાત આવી છે, મારી બેન દીકરીઓની વાત આવી છે, ત્યારે ના બોલું તો પછી ક્યારે બોલીશ? એટલે આજ મારે બોલવું છે, આજ મારે કહેવું છે આ તાનાશાહી સરકારને કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ ભાજપ વિશે બોલ્યો છે ને, એને કાં દાબી દેવામાં આવ્યો છે, કાં મારી નાખવામાં આવ્યો છે અને કાં સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આજ આ સરકાર અત્યારે આ કામ કરી રહી છે. આજ હું બોલીશ તો કાલ બપોરે મારા માથે પણ એક્શન લેવામાં, પણ મને ખબર છે, મને કોઈ વાંધો નથી, મારે એવું કોઈ આ સરકારની જરૂર નથી. કેમ કે હું સ્વાભિમાનથી જીવવાવાળો છું, મારે કોઈ આ સરકારની વસ્તુ જોતી નથી અને મને દીધી હોય તો ભલે પાછી લઈ લે, એનાથી મને કોઈ વાંધો નથી. પણ જે સત્ય છે એ મારે કેવું જરૂર છે. આજ તમે કોઈ ગરીબ માણસને જઈને પૂછા તો કરો, કે મોંઘવારી ક્યાં છે? તારા ઘર પાડી નાખ્યા, તને દીધા છે આ સરકારે? એટલે વધારે મારે નથી બોલવું, પણ હાથ જોડી અઢારે આલમને હું વિનંતી કરું છું કે આપણે હવે જાગવાની જરૂર છે, સંવિધાન બચાવવાની જરૂર છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ.